વડોદરા ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં નગરસેવિકા હમીશા ઠક્કરે નવનાથ મંદિરોમાં સ્વચ્છતા અને રોશની કરવા સૂચન કર્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હમીશા ઠક્કર દ્વારા મ્યુનિસિપલ કમિશનરે શહેરમાં આવેલ નવનાથ મંદિરોની આસપાસ આવતા સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં આવેલ નવનાથ મંદિરોની આસપાસ સાફ સફાઈ કરવા અને મંદિરો પર રોશની કરવા સાથે આજુબાજુ રસ્તામાં જો ખાડા હોય તો તેને પણ રિપેર કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી હતી.
ભગવાનના દર્શન કરવા માટે સારી રીતે એ લોકોને સારી સુવિધા મળી શકે એના માટે રજૂઆત હતી. બીજું, વડોદરા શહેરમાં જે અતિ ભારે વરસાદના લીધે એક પૂરનું સંકટ આવ્યું હતું, એના માટેનું પણ અમે એક એનાલિસિસ રિપોર્ટ માંગ્યો છે કમિશનર સાહેબ માટે. કમિશનર સાહેબ પાસે એ રિપોર્ટ એટલે માંગ્યો છે કે આવનારા વર્ષોમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટેનું આપણે જે પણ નવા આયોજનો લઈ શકીએ એ માટેનો રિપોર્ટ છે. આવનારા દિવસમાં કમિશનર સાહેબે કીધું છે કે એક સંકલન બોલાવીને દરેક સભાસદોના એ સૂચનો લઈશું અને આગામી વર્ષો માટે આયોજન કરીશું. જેમ તમે જાણો છો, વરસાદની પેટર્ન બદલાઈ છે. હવે એક દિવસમાં ભારે 10થી 12 ઇંચ, 15 ઇંચ અને 20 ઇંચ વરસાદ પડી શકે છે. એની પેટર્ન બદલાઈ છે. એ મુજબનું ભવિષ્યનું આયોજન કરવા માટે આજે અમે સૂચન આપ્યું હતું.